તો હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધામાં? જય દ્વારકાધીશ બધાને. તો ફરી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. વાતાવરણ છે છે થતું જાય છે. ધાબે ચડીને વિડીયોની શરૂઆત કરી છે. પવન પણ પૂરેપૂરો આવે છે. સવારે આવવાના છે કડિયા અને ધાબાની ફરતી પાળી કરવાની છે, એટલે ઈટો બેટો પણ છોડી દીધી છે. સવારે કડિયા આવવાના છે. તો નીચે ચાલતા ચાલતા ધાબે, કારણ કે પવન જાજો આવતો એટલે નીચે આવીએ એવા. એમ કાલ છે ફરતી પાળી કરવાની છે. મારે બા જો સરસ મજાની સિમેન્ટ જોકે જામી ગઈ હતી, એટલે સિમેન્ટ સાળીને પતલી કરે છે. કાલે કડિયા આવે એટલે શરૂઆત કરશે પાળી બાંધવાની. આ છે અમારું ઘર. માજી તો બેઠા છે. માજી હાટું કાલે કાઠિયા મગાવ્યા હતા, એ કઈ લાવ્યા નહીં. ફાઇનલી ઘરેથી કરી દીધું છે ચાલવાનું શરૂ. અને આ જો કે રામદેવ પીર મહારાજના દર્શન કરવાના છે, કે દર વર્ષ તો અમે જાવી જ છે. શેરીમાં રમે છે સરસ છોકરા વોકરા છે. તો રામાપીરનું મંદિર છે, સરસ મજાનો નજારો છે. બધે બાપાના દર્શન કરવાના છે. મંદિરે કોઈ અત્યારે તો છે નહીં. તો સરસ મજાનું બાપાનું સ્થાન છે અહીંયા. દર્શન કરી લીધા છે. હજી સમય થયો નથી આરતીનો, એટલે બાપુ. તો સરસ મજાનું રામદેવ પીર મહારાજનું મંદિર છે અને વડલો છે, ભોળાનાથનું મંદિર. અને કે બાપુ અહીંયા આવી ગયા છે, પૂજા દાદાની કરે છે. તો જો બાપુ શિવલિંગને સાફ કરીને જળ અર્પણ કરે છે. અને જોકે અમારા ગામના બધા મંદિરની પૂજા બાપુ જ કરે છે.
સરસ મજાની શિવલિંગ ને ભોળાનાથનું મંદિર છે અમારે અહીંયા. નંદી મહારાજ. દર્શન તો કરી લીધા છે રામાપીરના અને ભોળાનાથના દર્શન કરીને ધીમે ધીમે જઈએ. કાકાના ઘર તરફ જવાનું છે. મોટા ભાઈનું ઘર છે એટલે જવાનું છે ત્યાં. રસ્તામાં બધા રમતા રમતા જો દડે બેટ રમતા મસ્ત જમાવટ છે આ. ને અમારા કોમેડી સ્ટાર છે હો ભાઈ.
કીપર ઉતાર.
ગલી ક્રિકેટ શરૂ છે અહીંયા. તો કાકા ઘરે પહોંચી ગયા છે. જો કે જાંબુડો મસ્ત લીલો ઘટાદાર છે, પણ હવે આપણને કઈ ઝાડવે ચડવાનું ફાવતું નથી એટલે ઝાડવે કઈ ચડાય એમ છે નહીં. સરસ ધાબુ છે અમારે, અમારું ગામ. ચારે કોર જો કે લીલોતરી છે એટલે વાંધો નથી બહુ. ગામનું જાનબાઈ માનું મંદિર છે અને રસ્તામાં આવતા હતા જો ગલી ક્રિકેટના છોકરા મસ્ત રમે છે. બોલ તો છૂટી ગયો છે. ગલી ક્રિકેટના શોખીન છે બધાય. સાયકલિંગ કરે છે અમારે સરસ. નાના અમથા પણ ટિકટોક સ્ટાર જ છે બધાય. લ્યો, સાયકલનું કરી નાખ્યું છે એક્સિડન્ટ. બે વચ્ચે શું થાય એ તો જોવાનું છે. અહીંથી સાયકલ લઈને ન્યા એને નાખી દીધી. રસ્તામાં એટલે આવતા હતા ને જો અમારે શેરીના ફ્રેન્ડ સર્કલો છે અને
અભી મજા આએગા ના ભીડો.
સાગરભાઈની અમારા જૂના મિત્રો છે. ઘડીક થોડીક વાર એની હારે વાર્તા વાર્તા કરી લેવી. એમાં જો ગામના મિત્રો બધા છે.
વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા નવા વિડીયો સૌથી પહેલાં તમારી આગળ આવે. તો ફરી પાછા નવા વિડીયોની સાથે મુલાકાત થશે. જય દ્વારકાધીશ.